નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અક્ષય લેખક આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ std nine chapter number એક સંખ્યા પદ્ધતિનો સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર નો પ્રશ્ન નંબર બે નહીં, પરંતુ સૌપ્રથમ તેની પહેલા આપણે નિત્યસમો શીખી લઈએ. તો નિત્યસમો શીખવા જરૂરી છે, કારણ કે જો તમને નિત્યસમ નહીં આવડતા હોય ને તો આગળના પ્રશ્નમાં તમારે ભૂલ થઈ શકે છે. જેથી તમે નિત્યસમોનો ખાસ કરીને ઉપયોગ કરજો અને આ નિત્યસમો ખાસ કરીને સ્વાધ્યાય નંબર એક પોઈન્ટ ચારમાં અને તેના બાદ છેક જ્યાં સુધી આપણે બહુપદીઓ ચાલશે ત્યાં સુધી ઉપયોગમાં આવશે. તો ચાલો આપણે હવે નિત્યસમો શીખીએ. તો અહીં આપણને પહેલો નિત્યસમ આપ્યો છે કે પહેલા કૌંસમાં x plus એ ઇન્ટુ બીજા કૌંસમાં x plus બી. હવે અહીં ઇન્ટુ કેમ બોલાય છે? આ બંને કૌંસ એ ગુણાકારના સંબંધમાં છે, જેથી અહીં ઇન્ટુ વપરાય છે. તો આ આનું નિત્યસમ આપ્યું છે આપણને એક્સ સ્ક્વેર પ્લસ પહેલા પહેલા કૌંસમાં એ પ્લસ બી અને બીજા કૌંસમાં એક્સ પ્લસ એ બી. એટલે આને આપણી લોકો આપણે લોકો એક્સ સ્ક્વેર પ્લસ કૌંસમાં a plus b into x plus a b તરીકે આપણે બોલી શકીએ છીએ. આ જે એ બી જે છે તે ગુણાકારના સંબંધમાં છે, પછી આ જે પહેલો કૌંસ અને બીજો કૌંસ છે તે પણ ગુણાકારના સંબંધમાં છે અને આ બંને કૌંસ પણ ગુણાકારના સંબંધમાં છે. તો હવે આ નિત્યસમનો મતલબ એ થાય છે કે જે અહીંયા એક્સ જે છે, એક્સની જગ્યા પર જે પણ જે પણ અંક આવે, જે પણ સંખ્યા આવે તે સંખ્યા નો સ્ક્વેર, તે સંખ્યાનો સ્ક્વેર કરીને આપણે લખવાનો. ત્યારબાદ એ બી એટલે કે એના સ્થાને જે સંખ્યા આવે અને બીના સ્થાને જે સંખ્યા આવે તે બંનેનો કૌંસની અંદર આપણે સરવાળો કરવાનો અને એક્સ જે છે આપણને મળ્યો છે આ એક્સ, તેનો આપણે આ સંખ્યા સાથે ગુણાકાર કરવાનો અને પ્લસ એ બી, એ બી એટલે કે એ અને બી ની જે સંખ્યા મળી તેનો ગુણાકાર કરવાનો. ત્યારબાદ એક્સ સ્ક્વેર પ્લસ આજે આટલી જે સંખ્યા મળી છે આપણને આ બધી સંખ્યાનો સરવાળો કરવાનો, જેથી આપણને આપણો જવાબ મળી જશે. તો હવે આપણે બીજા નિત્યસમ તરફ જઈએ. તો અહીં બીજું નિત્યસમ આપણને આપ્યું છે કે કૌંસમાં એ પ્લસ ઓર માઇનસ બી નો હોલ સ્ક્વેર. હવે અહીં મેં પ્લસ ઓર માઇનસ લખ્યું છે. તમે નિત્યસમ સાંભળ્યું હશે આઠમામાં કે કૌંસમાં એ પ્લસ બી નો હોલ સ્ક્વેર અથવા કૌંસમાં એ માઇનસ બી નો હોલ સ્ક્વેર, તે આપણે મોટું ના લખવું પડે તેના માટે આપણે લોકો અહીં પ્લસ ઓર માઇનસ એટલે કે આ જે જગ્યા છે, આ જે સ્થાન છે તે સ્થાન પર પ્લસ પણ આવી શકે અને માઇનસ પણ આવી શકે. જો તમારે એવી કોઈ સંખ્યા આવે તો ત્યાં તમે પ્લસ ઓર માઇનસ લખી શકો છો. તો આનું નિત્યસમ છે a square plus or minus a b plus b square.
આપણે જો a plus b નો હોલ સ્ક્વેર વાળું નિત્યસમ હતું તેની અંદર a square plus two a b plus b square હતું અને a minus b no whole square વાળું જે નિત્યસમ હતું તેની અંદર a square minus two a b plus b square હતું. તો તેને જ આ આ જે નિત્યસમ છે તે દર્શાવે છે. તો હવે આપણે લોકો જોઈશું નિત્યસમ નંબર ત્રણ. તો નિત્યસમ નંબર ત્રણની અંદર આપણને આપ્યું છે કે કાઉન્ટ્સમાં a plus b plus c નો હોલ સ્ક્વેર. તો આની અંદર આપણે જે a ની જે સંખ્યા મળે, b ની જે સંખ્યા મળે અને ત્રીની જે સંખ્યા મળે છે c ની, તે તે ત્રણે ત્રણ સંખ્યાનો આપણે હોલ સ્ક્વેર કાઢવાનો છે. તો તેની અંદર આપણને નિત્યસમ આપ્યું છે a b plus b c plus c a plus two a b plus two b c plus two c a. તો આનો મતલબ એ થાય છે કે આપણે એ અને બી નો ગુણાકાર કરવાનો અને તેમાં બી અને સી નો ગુણાકાર ઉમેરી તેની અંદર સી અને એ નો ગુણાકાર ઉમેરવાનો છે. ઉદાહરણ તરીકે અહીં જો આપણે એ બરાબર ત્રણ લઉં, બી બરાબર બે અને સી બરાબર ચાર, તો અહીં એ બી, તો હું અહીં જો એ બી બરાબર એટલે કે ત્રણ ગુણ્યા બે લેવાનું, પછી બીસી તો બીસી બરાબર બે ગુણ્યા ચાર લેવાનું અને સીએ તો સીએ બરાબર ચાર ગુણ્યા ત્રણ લેવાનું. તો ત્યારબાદ ટુ, તો જે એ બે ગુણ્યા ત્રણ ગુણ્યા બે, પછી બે ગુણ્યા બે ગુણ્યા ચાર, પછી બે ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ, એવી રીતે આપણે લોકો આપણી રીતે લઈ શકીએ છીએ જે પણ સંખ્યા મળી હોય. તો હવે આપણે લોકો નિત્યસમ નંબર ચાર જોઈએ. તો નિત્યસમ નંબર ચારની અંદર આપણને આપ્યું છે કાઉન્ટ્સમાં એ પ્લસ બી નો હોલ ઘન, હોલ ક્યુબ, એટલે તો આપણે જે અહીં સ્ક્વેર હતો હવે અહીં ઘન છે. તો આની અંદર આપણને સૂત્ર મળે છે કે એ ઘન પ્લસ બી ઘન પ્લસ થ્રી એ બી કાઉન્ટ્સમાં એ પ્લસ બી. એટલે કે આ સૂત્રનો મતલબ થાય છે કે જો એનો એ જે સંખ્યા આપણે એ એની સ્થાન પર જે સંખ્યા આવે તે સંખ્યાનો ઘન કરવાનો છે. માન લો એના સ્થાન પર આપણે ત્રણ આવે છે તો ત્રણનો ઘન એટલે કે ત્રેવીસ. ત્યારબાદ બી ઘન, આપણને બી બીના સ્થાન પર બે આપ્યા છે તો બેનો ઘન એટલે કે આઠ, અને અહીં થ્રી એ બી એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે કે થ્રી એ બી એટલે કે ત્રણનો ગુણાકાર, અને કાઉન્ટ્સમાં એ પ્લસ બી અને કાઉન્ટ્સમાં જો હું તમને એક ઉદાહરણ લઈ સમજાવું કે એના સ્થાન પર આપણે ત્રણ લીધા છે તો ત્રણનો ઘન પ્લસ બેનો ઘન પ્લસ બે કાઉન્ટ્સમાં ત્રણ સોરી ત્રણ કાઉન્ટ્સમાં ત્રણ ગુણ્યા બે પ્લસ કાઉન્ટ્સમાં ત્રણ પ્લસ બે. તો અહીં ત્રણનો ઘન સત્યાવીસ, બેનો ઘન આઠ, પછી અહીં ત્રણ દુ ત્રણ તેરી નવ અને નવ દુ અઢાર અને અહીં ત્રણ દુ છ, અને આપણે આ બધી સંખ્યાઓનો ગુણાકાર કરશું. તો હવે આપણે અહીં નિત્યસમ નંબર પાંચ લઈએ. તો નિત્યસમ નંબર પાંચની અંદર આપણને આ ઉપરના નિત્યસમની જેમ જ આપ્યું છે, પણ અહીં માઇનસની નિશાની છે. તો અહીં કશું નહીં, બસ ખાલી પ્લસ અને માઇનસમાં જ ફરક આવશે. તો અહીં જ્યાં જ્યાં પ્લસ હતું ત્યાં માઇનસ આવશે, જેમ કે એ ઘન માઇનસ બી ઘન માઇનસ થ્રી એ બી કૌંસમાં એ માઇનસ બી. તો હવે અહીં છઠ્ઠું નિત્યસમ છે, છઠ્ઠું નિત્યસમ છે એ ઘન પ્લસ બી ઘન. તો હવે આપણે લોકો અહીં આ નિત્યસમને સમજીએ. તો આ નિત્યસમની અંદર આપણને આપ્યું છે કે એ ઘન પ્લસ બી ઘન, એટલે કે જે એનો ઘન છે અને બીનો ઘન છે તે બે તે બંને સંખ્યાઓના આપણે ઘન કરવાના છે. તો અહીં આપણને પહેલા કૌંસમાં એ માઇનસ બી અને બીજા કૌંસમાં A square plus A B plus B square આપેલું છે. તો એ ને બી, એ માઇનસ બી કરવાનું છે આપણે. અહીં પહેલા આપણે પ્લસનું જોઈ લઈએ. તો એ પ્લસ બી કૌંસમાં A square minus A B plus B square, એટલે કે જે આપણે આ જે પ્લસ છે તેની અંદર અહીં માઇનસ આવશે અને જે માઇનસ છે તે અહીં પ્લસ આવશે. તો સૌપ્રથમ આપણે એ બી, તો ત્રણ ત્રણ પ્લસ બે કરવાનું અને બીજા કૌંસમાં ત્રણનો સ્ક્વેર માઇનસ ત્રણ ગુણ્યા બે પ્લસ બેનો સ્ક્વેર. અહીં આપણે માઇનસ મૂકીશું અને અહીં પ્લસ. તેમજ અહીં ત્રણ માઇનસ બે અને ત્રણનો સ્ક્વેર પ્લસ ત્રણ ગુણ્યા બે પ્લસ બેનો સ્ક્વેર. તો હવે અહીં આઠમું નિત્યસમ છે એ ઘન પ્લસ બી ઘન પ્લસ સી ઘન માઇનસ થ્રી એબીસી. મિત્રો, આ જે નિત્યસમ છે થોડુંક અઘરું છે, પણ આ નિત્યસમ તમને કામમાં બહુ આવશે. તો આ નિત્યસમની અંદર આપણને આપ્યું છે કે પહેલા કૌંસમાં A plus B plus C અને બીજા કૌંસમાં A square plus B square plus C square minus A B minus B C minus C A. આનો મતલબ એ થાય છે કે જે એની એની જે સંખ્યા છે, એટલે કે ત્રણ પ્લસ બે પ્લસ ચાર, અહીં હું લખું ત્રણ પ્લસ બે પ્લસ ચાર કૌંસ પત્યો અને અહીં બીજા કૌંસની અંદર ત્રણનો સ્ક્વેર પ્લસ બેનો સ્ક્વેર પ્લસ ચારનો સ્ક્વેર માઇનસ ત્રણ ગુણ્યા બે માઇનસ બે ગુણ્યા ચાર માઇનસ ચાર ગુણ્યા ત્રણ. તો મિત્રો, આવી રીતે આપણું અહીં નિત્યસમ થાય છે. ત્યારબાદ આપણે આ ત્રણનો સરવાળો કરીશું અને આ બધાના મૂલ્યો મેળવી તેને આપણે બંને કૌંસને આપણે ગુણાકાર કરીશું. તો હવે આપણી પાસે અહીં છેલ્લું નિત્યસમ આવે છે, જે છે નિત્યસમ નંબર નવ કે A square minus B square. તો મિત્રો, આ નિત્યસમની અંદર આપણને આપ્યું છે એ માઇનસ બી અને એ પ્લસ બી. તો આ નિત્યસમની અંદર આપણને એમ કહ્યું છે કે જો આપણને આવી રીતનું નિત્યસમ આપ્યું હોય તો આપણે તેને આ સ્વરૂપમાં ફેરવવાનું. જેમ કે મને અહીં આપ્યું હોય કે ત્રણ માઇનસ બે અને ત્રણ પ્લસ બે, તો હું આ નિત્યસમની અંદર ત્રણનો સ્ક્વેર માઇનસ માઇનસ બેનો સ્ક્વેર કરી શકું, જેથી મને જેથી મારે મોટો ગુણાકાર નહીં કરવો પડે. આપણે આની અંદર આ કૌંસને બહાર કાઢી ત્રણ ગુણ્યા આ કૌંસ કરીએ, પછી માઇનસ બે ગુણ્યા બીજું કૌંસ કરીએ, તેની આપણે શોર્ટ ટ્રીક મળી જાય. તો અહીં ત્રણનો સ્ક્વેર નવ માઇનસ બેનો સ્ક્વેર ચાર, તો નવ માઇનસ ચાર એટલે કે પાંચ. તો આની સાથે જ અહીં આપણો આ નિત્યસમોનો આપણને અહીં ટોટલ નવ નિત્યસમો મળ્યા છે. તો અહીં આપણા નિત્યસમો પણ પૂર્ણ થાય છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને બને ત્યાં સુધી તમે આ તમા આ બધા નિત્યસમોને, તમામ નિત્યસમોને મોઢે કરવાની કોશિશ કરજો. તો ધન્યવાદ.